ઉદ્યમેન સિદ્ધયંતી કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા પ્રવિશંતિ. કે જે લોકો મહેનત કરે છે એને જ સફળતા જઈને વરે છે. સૂતેલા સિંહના મોઢામાં ક્યારેય હરણ નથી જતું, એના માટે એને ઊભું થવું જ પડે છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ધોરણ 12નું પરિણામ આવ્યું છે ત્યારે આપણે વારાફરતી ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી રહ્યા છીએ કે એમની શું સફળતાના રહસ્યો રહ્યા છે, એમણે શું તૈયારીઓ કરી છે ત્યારે આ આટલું સરસ પરિણામ લાવ્યા છે. જ્યારે મોરબી જિલ્લો પ્રથમ ક્રમાંકે હોય ત્યારે આપણને આનંદ અનેરો હોય, ત્યારે નાલંદા વિદ્યાલયના બે વિદ્યાર્થીઓ આપણી સાથે છે કે જેઓ એ વિજ્ઞાન પ્રવાહની અંદર જે મોરબીનું પરિણામ આવ્યું છે એમાં એમણે પોતાનું પણ યોગદાન આપ્યું છે. ત્યારે આપણે સર્વપ્રથમ વાત કરવા માગશું, તમારું નામ જણાવજો પહેલાં.
દેત્રોજા હિરલ.
જી, તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
99.86.
જી, 99.86 પર્સન્ટેજ લઈ અને મોરબીનું નામ, એમણે પોતાના પરિવારનું નામ અને સ્કૂલનું નામ પણ આગળ વધાર્યું છે. ત્યારે આટલા પર્સન્ટેજ મેળવવા માટે, આટલું સારું પરિણામ મેળવવા માટે શું મહેનત કરવી પડી અને શું તૈયારીઓ હતી?
તૈયારી તો એ વધારે હતી, કેમ કે સ્કૂલ સાથે સાથે ચાલવું, સ્કૂલનો સિલેબસ 11-12નો સિલેબસ નાનો તો નથી, સાથે સાથે ચાલવું પડે, ક્યારેક થોડુંક ખેંચાવવું પડે. વધારે તો એટલું બધી મહેનત આમ લાંબુ એમ નહોતું થયું કે આટલું બધું ખેંચાવવું પડે છે, પણ ક્યારેક ક્યારેક થાય.
જી, શિક્ષકોનું કેવું માર્ગદર્શન રહ્યું?
શિક્ષકનું ઘણું સારું માર્ગદર્શન હતું, ઘણી સારી અમારા સાથે ને સાથે એમની પણ મદદ હતી. બધી બધી વાતમાં, ગમે એ વાતમાં સામેથી એમને ખબર પડી જાય કે અમને અત્યારે શું તકલીફ છે, કયા સબ્જેક્ટમાં શું તકલીફ છે. એ લોકોનું માર્ગદર્શન ઘણું સારું હતું.
જી, તો હવે આટલું સારું પરિણામ આવ્યું જ છે ત્યારે હવે આગળ જઈને શું કરવાનો વિચાર છે, કરિયર પ્લાન શું છે?
આગળ તો અત્યારે તો માર્ક્સ એમબીબીએસની ઈચ્છા છે, પછી તો માર્ક્સ આવે અને શું થાય.
જી, તો એમબીબીએસ કરી અને ડૉક્ટર બનવાની એમની ઈચ્છા છે. ત્યારે વધુ એક વિદ્યાર્થી આપણી સાથે છે, તમારું નામ જણાવજો પહેલાં.
ગામવા સોહમ.
જી, તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
99.94.
99.94. આ જે આંકડાઓ આજે આપણે સવારથી સાંભળી છે, 99.94, 99.96, 99.81, આ 99 ઉપર જવું એ બહુ અઘરું હોય છે અને એના માટે ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે, ઘણી રાતો જાગવું પડતું હોય છે. તો એના માટે આપે શું તૈયારીઓ કરી છે?
વાંચવાના સમયમાં હું મુખ્યત્વે સવારે 4થી 5 વાગે ઉઠી જતો અને સ્કૂલનું જે ડેઈલીમાં જે કોર્સ જે શિક્ષક ભણાવે તે સાથે સાથે જ કરતો જતો અને ટાઈમ ટુ ટાઈમ રિવિઝન.
જી.
અને સ્કૂલ ટેસ્ટ પેપર લે તેમાં ક્યાં ભૂલ પડે છે, ક્યાં સુધારાની જરૂર છે અને તે કોઈપણ સંજોગમાં શિક્ષકનું યોગ્ય માર્ગદર્શન રહેતું, તેનાથી શક્ય બન્યું.
જી, તો હવે આગળ જઈને શું ગોલ છે કે હવે જીવનમાં વધારે શું આગળ કરવાનું છે આટલું સારું પરિણામ આવ્યા બાદ?
એમબીબીએસ, અત્યારે તો એમબીબીએસનો પ્લાન છે.
જી, એમબીબીએસનો જ પ્લાન છે. એમબીબીએસ બનીને આમ ડૉક્ટર બનવાનો પહેલેથી જ વિચાર હતો કે આ રિઝલ્ટ આવ્યા પછી એવું વિચાર આવ્યો?
ના, પહેલેથી જ.
પહેલેથી જ વિચાર હતો કે એમબીબીએસ બનવું છે.
7મા 8મા ધોરણથી.
જી, તો ઘણા બધા વિદ્યાર્થીઓ તમને જોઈ રહ્યા છે, તો એમને શું પ્રેરણાત્મક સંદેશો આપવા માગશો કે અમારું આટલું બધું સારું પરિણામ આવ્યું તો તમે પણ આટલું પરિણામ લાવી શકો છો એના માટે?
તો તો સારા પરિણામ માટે વિદ્યાર્થીએ તેની યથાશક્તિ પ્રમાણે મહેનત કરવી જોઈએ અને જ્યારે આ લાંબી સફરમાં મહેનત કરતા હોય ત્યારે એવું થાય છે કે આ થઈ જશે કે નહીં થાય, રિઝલ્ટનું ટેન્શન, તો પોતાના ઈષ્ટ દેવતા પર પૂરો ભરોસો રાખે, માતા પિતા અને શિક્ષકો પર વિશ્વાસ રાખે. મારે પણ આમાં સવારે હું મમ્મી રોજ મને ઉઠાડતા, હું જાતે ઉઠતો નહીં, તો તે માટે મમ્મી પપ્પાને પણ thank you. અને સાથે સાથે શિક્ષકોને ગમે ત્યારે મને જે કાંઈ પ્રશ્ન હોય, ડાઉટ હોય તો તરત જ સોલ્વ કરવા હું શિક્ષક પાસે જતો અને મને યોગ્ય માર્ગદર્શન મળી રહેતું. તો વિદ્યાર્થી જો પૂરેપૂરી મહેનત કરે અને સાથે સાથે વિશ્વાસ રાખે તો ધાર્યું પરિણામ મેળવી શકે છે.
જી, તો અટકી ન જતા જે આગળ વધી જાય છે એ આવા સારા પરિણામ મેળવી શકે છે. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.